અને તકલીફ છે ને ગણેશભાઈ, સારા માણાને. દુનિયામાં જેને સારું કરવું છે ને એને જ તકલીફ છે. હરદેવ કાકા, ભૂંડું કરવું છે ને ક્યાં મીંદડા આડા ઉતરે છે? જરૂર કંઈક બગાડવા જ નીકળે, એને કોઈ દી અપશુકન ન થાય, નક્કી કરી લીજો. ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે, જીતના દિલ સાફ રખા ઉતને હી ગુનેગાર હો ગયે. યાર, જેનામાં કંઈક કરવા કરી છૂટવાની ભાવના છે એને જ મીંદડા આડા ઉતરે છે. બાકી હારા માણસ ક્યાં તકલીફ હારાને જ હોય છે. તમે જોજો, આપણી કહેવત છે, ભૂંડું ભવ જીવે. કોરોનામાં જેટલા હારા હતા એટલા વિયા ગયા. બાકી અમુક અમુક ને તમે નક્કી કરી લેજો, કેટલાય સ્વજનો ખોયા છે. એ બધાને આપણે શ્રદ્ધાંજલિ આપી, જેને જેને આવું બન્યું છે. જ્યાં જ્યાં હમણાં પણ જે શરૂઆતમાં તમને ઉલ્લેખ કરી દો, આતંકી હુમલો થયો, એમાં પણ જેને સ્વજનો ખોયા છે એને પણ આપણે શબ્દોથી શ્રદ્ધાંજલિ આપી. આવા બધા બનતા હોય પ્રશ્નો ત્યારે આપણને એવું થાય, ગણેશભાઈ, આપણે હિન્દુ બનવાની જરૂર છે. હવે જ્ઞાતિના વાડા મૂકી અને આપણે એક થઈ જાય તો આવું ઘણું બધું ઓછું થઈ જાય.